ચોટીલાના નાયબ કલેક્ટર એચ ટી મકવાણાએ હવે હાઈવે પરની હોટલોમાં ચાલતા વેશ્યાવૃત્તિ જેવા ગોરખધંધાનો પર્દાફાશ કર્યો છે. આ ગોરખધંધાની વધુ વિગત એવી છે કે ચોટીલા યાત્રાધામની આજુબાજુ હોટલોમાં વેશ્યાવૃત્તિ ચાલતી હોવાથી યાત્રિકો અને નાગરિકોની ભાવના અને આસ્થાને ઠેસ પહોંચે છે તેવી માહિતી મળતા જ આ માહિતીની ગંભીરતા સમજી તેની ખરાઈ કરવા અધિકૃત ટીમ અને નકલી ગ્રાહક મોકલી stingoperation હાથ ધરાયું હતું, જેમાં હાઈવે પરની સિટી પેલેસ હોટલ અને બાલાજી હોટલ એમ બે હોટલમાં આવી અનૈતિક પ્રવૃત્તિ ચાલતી હોવાનો પર્દાફાશ થયો હતો. આ ગોરખધંધા બંધ કરવા અને હોટલોને સીલ કરવા અંગે નાયબ કલેક્ટર એચ ટી મકવાણાએ હોટલ માલિકોને ક્લોઝર નોટિસ ફટકારી છે.
હે, એક જ છે. પૂછી લઈએ, પૂછી લઈએ, હાલો પૂછીને આવીએ. પૂછ
કામ પટા કે પછી પૈસા દેવાના હજાર રૂપિયા એમ કહું છું.
પૂછી લો નીચે.
નીચે ક્યાં પૂછવાનું? કામ કરતે મૂકી દે ને હજાર રૂપિયા દે.
પૂછવું પડે ને.
રાજ્યની અંદર અનૈતિક વેપાર નિવારણ અધિનિયમ એટલે કે ઇલિસિટ ટ્રાફિક પ્રિવેન્શન એક્ટ ઓગણીસો છપ્પન મુજબ વેશ્યાવૃત્તિ સંપૂર્ણ પ્રતિબંધ છે અને આવા અનૈતિક વેપાર કરવા એ ગુનો બને છે. આજથી પંદર દિવસ પહેલાં અમોને વિશ્વસનીય અને આધારભૂત માહિતી મળેલ કે ચોટીલા યાત્રાધામની આજુબાજુ આવેલ હોટલ અને નેશનલ હાઈવે સુડતાળીસ પર આવેલી અમુક હોટલોની અંદર આવી અનૈતિક વેપાર પ્રવૃત્તિઓ ચાલે છે, જે ખૂબ જ ગંભીર હોય અને ચોટીલા એ એક પવિત્ર યાત્રાધામ હોય ત્યાં આવતા નાગરિકો અને યાત્રિકોની ભાવનાઓ અને આસ્થાને ઠેસ પહોંચે તેવી કોઈપણ પ્રવૃત્તિ ચલાવી લેવાય નહીં. જેને ધ્યાને રાખી અને ગઈકાલે અમોએ અધિકૃત ટીમો બનાવી તેમજ સાથે સાથે ગ્રાહકોની વ્યવસ્થા કરી અને જુદી જુદી હોટલોની અંદર આ ટીમો અને ગ્રાહકો મોકલેલા, જે અંતર્ગત આ હકીકતોની ખરાઈ કરાવતા સિટી પેલેસ હોટલ ચોટીલા તેમજ બાલાજી હોટલ ચોટીલા આ બંને હોટલોની અંદરથી આ અનૈતિક વેપાર છે એ વેપાર ચાલુ હોવાનો જે માહિતી હતી તે ખરી સાબિત થઈ છે. જે અંતર્ગત આ બંને હોટલ માલિકો સામે ઇલિસિટ ટ્રાફિક પ્રિવેન્શન એક્ટની કલમ અઢાર હેઠળની ક્લોઝર નોટિસ ઇસ્યુ કરીને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે.